સુરતના વેડરોડ વિસ્તારમાં આવેલ જ્ઞાનગંગા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત જ્ઞાનગંગા વિદ્યાલયમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે સોમવારના રોજ પતંગોત્સવની ઉજવણી કરવામાં આવી હતી જેમાં ગુજરાતી અંગ્રેજી અને હિન્દી માધ્યમના પૂર્વ પ્રાથમિક વિભાગના એકસોને પંચોતેર જેટલા બાળકોને શાળાના ટ્રસ્ટી એવા નવનીતભાઈ ગોપાણી તથા વંદનાબેન ગોપાણીના હસ્તે પતંગ તેમજ ફિરકીનું વિતરણ કરવામાં આવ્યું હતું શાળાના પૂર્વ પ્રાથમિક વિભાગના શિક્ષકો દ્વારા ઉત્તરાયણના પર્વ વિશેની વિશેષ માહિતી પણ બાળકોને પીરસવામાં આવી હતી સામાજિક ઉત્તરદાયિત્વના ભાગરૂપે શાળા દ્વારા દત્તક લેવાયેલા આંગણવાડી એનઝેડ સત્તરના આનંદ પાર્કના ચાલીસ જેટલા બાળકોની પતંગ ફિરકીનું શાળાના ટ્રસ્ટી નવનીતભાઈ ગોપાણી અને વંદનાબેન ગોપાણી તથા શાળાના શિક્ષકો દ્વારા વિતરણ કરવામાં આવ્યું હતું આંગણવાડીના બાળકો પતંગ ફિરકી મેળવીને ખુશખુશાલ જોવા મળ્યા હતા તમામ બાળકોને આંગણ જ્ઞા જ્ઞાન પરિવાર તરફથી ઉત્તરાયણ પર્વની શુભકામનાઓ પણ પાઠવવામાં આવી હતી જ્યારે શાળાના ટ્રસ્ટી નવનીતભાઈ ગોપાણી દ્વારા પતંગ ચગાવતી વખતે કઈ કઈ કાળજી રાખવી જોઈએ તેની માહિતી પણ બાળકોને આપવામાં આવી હતી પતંગ ફિરકી મેળવી ભૂલકાઓમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો જ્ઞાનગંગા વિદ્યાલય ખાતે નર્સરી જુનિયર સિનિયરના બાળકોને ગુજરાતી હિન્દી અંગ્રેજી માધ્યમના તમામ બાળકોને પતંગ અને ફિરકી આપવામાં આવી છે શાળામાં વિવિધ તહેવારો નિમિત્તે અલગ અલગ વસ્તુ આપીને વિદ્યાર્થીઓને તહેવારની સાથે જોડવાનો એક પ્રયાસ કરવામાં આવે છે હોળી હોય તો પિચકારી વિતરણ હોય દિવાળી હોય તો ફટાકડા વિતરણ હોય એવી રીતે આજે ઉત્તરાયણની અંદર પતંગ અને ફિરકીનું વિતરણ કરવામાં આવે છે સાથે ઉત્તરાયણમાં પતંગ ચગાવતી વખતે કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ એનું પણ વિદ્યાર્થીઓને જ્ઞાન આપવામાં આવ્યું છે દોડાદોડી નહીં કરવી જોઈએ પતંગ પકડવા માટે દોડવું નહીં જોઈએ દોરી આપણી અગાસીમાંથી જતી હોય તો એને પકડવી નહીં જોઈએ આવી અનેક પ્રકારની સમજણ આજે વિદ્યાર્થીઓને આપવામાં આવી છે જ્ઞાનગંગા વિદ્યાલય શાળા પરિવાર તરફથી તમામ સુરતી લાલાઓને ઉત્તરાયણની શુભકામના પાઠવું છું અને આપના જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ થાય એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું આજે જ્ઞાન